ચાલો મિત્રો, હવે ઉઠી ગયા છીએ. હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો હવે થોડું માથું પણ ઓળી નાખીએ. ચલો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે. હા, કાંસકો લીધો છે, માથું ઓળીએ છીએ. સરસ. ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. ચલો, આ આપણું એક કામ પતી ગયું છે. હવે બસ થોડી દાઢી કરવાની લાગે છે, તો ચલો દાઢી પણ હવે કરી નાખીએ આપણે. તો ચલો હવે દાઢી કરી. મિત્રો, દાઢી કરી પણ થોડુંક આ એક કંઈક ખીલ જેવું થયું હતું નાકમાં, તો એ પણ વાગેલું છે. ચલો હવે આપણે આવી ગયા છીએ આપણે મશીને બેસવા માટે. આ આપણું મશીન છે, આપણે કામ સિલાઈનું કરીએ છીએ. તો આપણે મશીન પર આવી ગયા છીએ. હવે આપણે કામ ચાલુ કરીએ. બાકી છે આ પેન્ટો પડી છે. આ જુઓ, અમારે નાનકડી આવી રૂમ છે. નાનકડી રૂમમાં બસ આ આ રીતની ભરેલી પડી હોય છે પેન્ટો. આ મિત્રો દ્વારકા ગયા હતા અમારા મિત્રો, ત્યાં કંથી એક વિડીયો મૂક્યો છે દ્વારકાના દહીંનો, જોરદાર વિડીયો હતો. ચલો હવે આપણે આવી ગયા છીએ ગાંઠિયા ખાવા માટે. તો હવે ક્રિયાંશભાઈ ગાંઠિયા ખાય છે. ચલો મિત્રો, હવે ક્રિયાંશને કક્કો બોલો છો, તો હું કક્કો બોલતાનો વિડીયો તમને શેર કરું છું. એટલે હવે બોલ.
નટ ચ છતારાનો, ટ ગણપતિનો, ડ ટટલીનો, ઢનો, ર ટ ટટલીનો.
ઘરનો, હા, છ.
ચાલો મિત્રો, આવ્યા છીએ તો થોડી પકોડી પણ આપણે ખાઈ લઈએ. ચાલો મિત્રો, ભજન સાંભળીએ. મિત્રો, મારો દેખાઈ રહ્યો છે કે નથી દેખાઈ રહ્યો? તો મારો પણ થોડો શોર્ટ વિડીયો લઈ લીધો છે ભજનનો.
આગળ આગળ સીધો આગળ રહે, દેખા જોઈએ. હા,
हम हम इधर ढूंढने आए हैं।
देखो कितना अंधेरा है, कितनी रात है,
कितना अंधेरा है, कितनी रात है।
अभी उजाला होने वाला है।
अभी उजाला होने वाला है।
ચાલો મિત્રો, રાતના હવે એક વાગી ગયો છે. આ જો ઘડિયાળ ઊંધી બતાવે છે. ચલો હું સીધી કરાવું. એક વાગ્યો છે. ચલો હવે ભૂખ લાગી હતી એટલે ભજીયા લાયા હતા રાત્રે ખાવા માટે. હવે ભજીયા ખાઈ લઈએ છીએ. રાતના એક વાગે ભૂખ લાગી એટલે ભજીયા લાયા ખાવા માટે. સારું, ભજીયા પણ બેસ્ટ છે. અમારે ગિરનારીની અંદરથી ભજીયા લાવેલા છે. જોરદાર ભજીયાનો ટેસ્ટ છે, જોરદાર ભજીયા લાગે છે હો. બાકી એક વખત જરૂરથી તમે પણ ખાજો ગિરનારીના ભજીયા, જોરદાર ભજીયા છે. ચલો મિત્રો, ગુડ નાઇટ. રાત્રેના એક વાગ્યા છે. હવે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.